બનાસકાંઠાના એવા બે ગામ કે જે માત્ર નામથી અલગ છે, બાકી આ બે ગામ વચ્ચે 20 ફૂટનું પણ અંતર નથી. આ બે ગામની કમનસીબી છે કે બે ગામ ભેગા છે તેમ છતાં બે ધારાસભ્ય અલગ લાગે છે અને બે સાંસદ સભ્ય પણ અલગ લાગે છે. બે બે સાંસદ અને બે બે ધારાસભ્ય હોવા છતાં પણ આ ગામ વિકાસ માટે 25 વર્ષથી રાહ જોઈ રહ્યું છે. ગ્રુપ ગ્રામ્ય પંચાયત હોવા છતાં ધારાસભ્યો, સાંસદ સભ્યો અને તંત્રની ઉદાસીનતાને લઈને આ બંને ગામો આજે પણ સુવિધાથી વંચિત છે. લોકો કહી રહ્યા છે કે નેતાઓ વોટ લેવા માટે આવે છે ત્યારે વચનો આપે છે, પરંતુ વિકાસની વાતો કરતી સરકાર કે તંત્ર અમારું સાંભળતી નથી અને 25 વર્ષથી અમે રોડ રસ્તા, પુલ સહિતની માંગણીઓની રજૂઆતો કરી કરીને થાક્યા, પરંતુ વિકાસના કોઈ કામ થતા નથી. ત્યારે બે સાંસદ અને બે ધારાસભ્ય ધરાવતા આ ગામના લોકો શું કહી રહ્યા છે જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં.
બે સાંસદ લાગી, બે ધારાસભ્યો લાગી, વોટ લેવા આવી એટલે અમારી વાતો અભળી, પછી કોઈ આવતા જ નથી.
કેટલાય કામ સરકારે કર્યા વિકાસના, તો આમાં એવું શું છે કે આ પુલ બનતો નથી?
બીજા કરતાં બીજા રાજ્યો કરતાં આપણો વિકાસ થયેલો જ છે, પણ અમારું ગામ હાલ વિકાસથી વંચિત છે.
સરકારની વિકાસની વણથંભી વણઝાડની વાતો વચ્ચે નેતાઓના વચનોમાં અટવાયેલા બે ગામ, જે ગામના લોકો હજુ પણ વિકાસ માટે રાહ જોઈ રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકાના કુંપર અને ભાટવડી ગામની આ વાત છે. આ બંને ગામ વચ્ચે માત્ર એક રસ્તો એટલે કે 20 ફૂટનું જ અંતર છે. ભાટવડી ગામ એ પાલનપુર તાલુકામાં આવે છે, જ્યાં તેમને પાલનપુર વિધાનસભા લાગે છે અને ધારાસભ્ય અનિકેત ઠાકર લાગે છે અને સાંસદ તરીકે જ્ઞાનીબેન ઠાકોર લાગે છે. તો બીજી તરફ કુંપર ગામ પણ પાલનપુર તાલુકામાં આવે છે, પરંતુ તે વડગામ વિધાનસભામાં આવે છે, જ્યાં તેમના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી લાગે છે અને સાંસદ પાટણના ભરતસિંહ ડાભી લાગે છે. ત્યારે કુંપર અને ભાટવડી બંને ગામ બાજુમાં આવેલા આંબળિયાળ ગ્રુપ ગ્રામ્ય પંચાયતમાં આવે છે. આમ તો આ ગામમાં જઈને જોઈએ તો માત્ર ગામના નામ જ અલગ છે, બાકી અહીંયા લોકો એક જ ગામ માને છે. જોકે જિલ્લાના વડામથક પાલનપુરથી માત્ર 15 કિલોમીટર દૂર આવેલા આ બે ગામ વર્ષોથી ઉમરદસી નદી ઉપર પુલ બનાવવા માટેની માંગણી કરી રહ્યા છે. રોડ રસ્તા સારા બને તે માટેની માંગ કરી રહ્યા છે અને રાજકારણ અને તંત્રના આટાપાટામાં બંને ગામ અટવાયા છે અને આ ગામોનો વિકાસ અટકી ગયો છે. વર્ષોથી એક પુલ બનાવવાની માંગણી અમે કરી રહ્યા છીએ અને ચોમાસા દરમિયાન ઉમરદસી નદીમાં પાણી આવે ત્યારે અનેક ગામડાઓનો સંપર્ક તૂટી જાય છે.
એવું છે, બે ધારાસભ્યો લાગે પાટણ અને બનાસકાંઠાના, બે સાંસદ લાગી, બે ધારાસભ્યો લાગી, તોય રજૂઆતો છેલ્લા 25 વર્ષથી અમે કરો કે આજુબાજુ ખેતરે ધોવાઈ જાય ને આ પુલ બનાવવામાં જે આજુબાજુ પુલ થઈ ગયા, હવે આ પુલ બનાવી શકતા નથી. અમે રજૂઆતો કરી, પછી જિલ્લા પંચાયતમાં પણ અમે રજૂઆતો કરી, અમે બોધકામ ખાતામાં રોડ સાહેબમાં રોડ કારકુનને રૂબરૂ રજૂઆતો કરી, સાહેબોને રૂબરૂ લાયા હોય તો નદી આવે એટલે 12 મહિને આ પુલ ધોવાઈ જાય, લોકોને અવર જવર આ રસ્તો રહ્યો આબુ રોડથી અંબાજી જોડતો રસ્તો હોય, ટૂંકો રસ્તો હોય, કિલોમીટર પાલનપુર ફરવા જવું ન પડે, અહીંથી સીધું શોર્ટ પડે. અંબાજી જવું હોય કે આબુ રોડ જવું હોય તો ટૂંકો રસ્તો. પણ સરકાર કોરે મોરે મોટા મોટા પુલ બનાવ્યા, આ પુલ કોઈ સાંભળતું જ નથી. અમે રજૂઆતોય ઘણી કરી, ધારાસભ્યોને કીધું વોટ લેવા આવી એટલે અમારી વાતો સાંભળી, પછી કોઈ આવતા જ નથી. તો હવે એના માટે અમે ઓની રજૂઆતોય કરી અને તમારા જેવા પત્રકારો આવી એમને અમે આ રજૂઆતો કરી કે ભાઈ ઉપર જણાવો, આનું કંઈક થાય તો, પણ કશું કોઈ સાંભળતા નથી ઓના માટે.
આ ગામમાં પણ ભાજપ કોંગ્રેસ વચ્ચે વિકાસ પીલાઈ રહ્યો હોય તેવું લોકો માની રહ્યા છે. ગ્રામ્યજનોનું કહેવું છે કે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ પુલ બનાવવામાં આવતો નથી. ગામથી પાલનપુર જવાનો રોડ પણ બિસ્માર હાલતમાં છે અને રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. વાહનો રોડ ઉપર પટકાય છે અને આ રોડ નવો બનાવવામાં આવતો નથી. ત્યારે વડામથક પાલનપુર જવા માટે 10 કિલોમીટર વધારે ફરીને જવું પડે છે. કરોડો રૂપિયાના પુલ બનાવતી સરકાર અમારા ગામમાં વિકાસ કરવા માટે 25 વર્ષથી રાહ જોઈ રહી છે.
જો પેલા વિડીયોમાં જોઈ રહ્યા છો, જે રોડ રહ્યો એ અત્યારે મુખ્ય રોડ છે. આજુબાજુ કુંપર, માલણ અને આ સાઈડ દોતાથી માંડી અને છેક આબુ રોડ રાજસ્થાનને જોડતા લગભગ 50થી 100 ગામડાને જોડતો મુખ્ય રોડ છે. દિવસના 1000થી 1500, 2000 ઉપર વાહનોની અવરજવર હોય છે. અત્યારે સરકાર ખૂબ વિકાસ કરી છે, આજુબાજુ કેટલાય મોટા પુલ બને છે, પણ શું કારણ એવું બન્યું? અહીંયા બે ધારાસભ્ય લાગે છે, વડગામ અને પાલનપુર, અને સાંસદમાં પણ બે છે, પાટણ અને બનાસકાંઠાના. કેટલી વાર અવારનવાર લોકોએ રજૂઆતો કરી, હજુ સુધી આ પુલ કેમ બનતો નથી? કેટલાય કામ સરકારે કર્યા વિકાસના, તો આમાં એવું શું છે કે આ પુલ બનતો નથી? તો લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે, કારણ કે ગામનો મુખ્ય વ્યવહાર ધાણધા જોડે છે. બેંકનો હોય યા છોકરાઓને સ્કૂલે જવાનું હોય કે બીજા અન્ય વ્યવહાર હોય, આજુબાજુ મુખ્ય ગામડાને જોડતો આ રોડ છે. કેટલાય પુલ થઈ ગયા, આ રોડ હવે ક્યારે બનશે? અને જો હવે આ રોડ નહીં બને તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરીશું. આજુબાજુના 25 ગામડાના લોકો ભેગા કરી અને સરકાર સામે ઉગ્ર આંદોલન કરીશું. અને સરકારના અમારી નમ્ર બે હાથ જોડીને અપીલ છે કે સત્વરે અમારા આ કુંપર ધાણધા વચ્ચે ઉમદસી નદીમાં પુલ બનાવે એવી અમારી સત્વરે સરકાર જોડે માગણી છે.
કુંપર અને ભાટવડી આ ગામ 20 ફૂટના અંતરે છે, તો કયા સમીકરણો અને કયા સીમાંકનને આધારે આ ગામોનું સીમાંકન બનાવ્યું કે આ ગામો અલગ અલગ વિધાનસભા અને અલગ અલગ સંસદીય ક્ષેત્રમાં વહેંચાઈ ગયા, અને એ પણ એક વિચારવા જેવી બાબત છે. જો કે માની લઈએ બંને ગામોના સાંસદ અને ધારાસભ્ય ક્ષેત્ર અલગ છે, પરંતુ વિકાસ કેમ કરવામાં આવતો નથી?
સરકારે વાતો કરે છે કે ભાઈ અમે વિકાસ કરીએ છીએ અને કરે છે વિકાસ. આપણે ગુજરાતનો વિકાસ જોઈ રહ્યા છીએ કે બીજા કરતાં બીજા રાજ્યો કરતાં આપણો વિકાસ થયેલો જ છે, પણ અમારું ગામ હાલ વિકાસથી વંચિત છે. અમારે નદીનો અહીંયા પુલ છે, તો પુલ હવે એક નાનકડો પુલ છે, એટલું બજેટ પણ નથી કે જેથી સરકાર જોડે એનું બજેટ ના હોય ને આપણું બજેટ સરકારનું ખોરવાઈ જતું હોય ને અમારું કામ ન થતું હોય. એક નાનકડું ગામ છે અને આજુબાજુને જોડતો લગભગ 10 ગામો એવા છે કે જે આ પુલ ન થવાના કારણે હાલ વિકાસથી વંચિત થયેલા છે અને અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે લોકોને. અહીંયા અમારે જો દૂધ ભરાવાનું થાય તો લોકો એવા ભાઈ છે કે જે નદીમાંથી અહીંયાને પ્રસાર થઈને આવવું પડે, તો અહીંયા મંડળીને અહીંયા દૂધ ભરાવવા માટે આવવામાં પણ એમને તકલીફ પડતી હોય છે. એટલે સરકારને અમારી ખાસ નર્મ અપીલ છે કે અમારું આ જે પુલ છે એ મંજૂર કરે, જે પણ બજેટ હોય એનાથી લગતું બજેટ જાહેર કરી અને અમારા પુલનું એક કામ કરાવે તો અમે આ જે અહીંયા વિકાસથી વંચિત છીએ એ રહીએ નહીં. અને અમારા ગામમાં અહીંયા રસ્તો અહીંથી કુંપરથી લઈને ધનિયાણા સુધી રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે વાત છોડો. જે અહીંથી માલણ જવું પડે, માલણથી અમે પાલનપુર જવાનું પસંદ કરીએ, બાકી અહીંથી સીધું ઓબલિયાર વાયા નળાસરથીને ધનિયાણા જવું હોય તો પસંદ કોઈ કરતું નથી જવું.